ગયા છે. જગદીશભાઈ, શું કહેશો, જે રીતે અત્યારે હુમલો પાકિસ્તાન તરફથી કરવામાં આવી રહ્યો છે, સામે ભારતે પણ જબરદસ્ત જવાબી કાર્યવાહી કરી છે?
ગોપીબેન, સમગ્ર હિન્દુસ્તાન અત્યારે એક વાત આપણે કાઠિયાવાડી ભાષામાં કહીએ તો જેની જોતાતા વાટ આજ દિન આવી મેળા, ઉઘડા દિલના કમાડ વગર ચાવીના શ્યામળા. જે દ્રશ્ય જોવા માટે થઈને પહેલગામની 26 વિધવા બહેનો નહીં, જેના શેથાના સિંદૂર ભૂસાઈ ગયા હતા એ નહીં, પણ સમૂચું હિન્દુસ્તાન 140 કરોડની જનતા જે આઝાદીના 75 વર્ષથી જે ત્રાસ ભોગવતી હતી અને જેના મનની વાત એ હતી કે આ પાપી લોકોને કોક પાઠ ભણાવવો, એ ઘડી અત્યારે સુકનવંતી કયો તો આવી ચૂકી છે. આપણા નરબંકાઓ વાયુદળ, પછી વાયુદળથી માંડીને ત્રણેય દળ આપણા ભૂમિદળ, હા, ભૂમિદળ, વાયુદળ અને જલસેના, ત્રણેય સેનાએ બિલકુલ કોઓર્ડિનેટરથી સમૂચા પાકિસ્તાનને ભડકે બાળી રહ્યા છે, હચમચાવી રહ્યા છે.
થળ સેના, હા.
ઇસ્લામાબાદમાં જ્યાં રાજધાની છે ઇસ્લામાબાદ, પછી કરાચી, લાહોર, એના જે મેઇન મેઇન સેન્ટર મહાનગરો જે છે એમાં પણ હાહાકાર મચાવ્યો છે. ત્યાંના વડાપ્રધાન શહનાઝ જે છે એ પોતે અત્યારે બંકરમાં ઘૂસી ગયા છે. તમે વિચાર કરો, એ બંકરમાં ઘૂસી ગયા છે અને આપણા વડાપ્રધાન છાતી ચોડી કરીને અત્યારે મોનિટરિંગ કરી રહ્યા છે. એટલે જે દિવસની આપણે 75 વર્ષથી અને નવી પેઢીએ તો ખાસ 75 વર્ષમાં પહેલા આપણે યુદ્ધ કર્યું કાશ્મીર ઉપર, પાકિસ્તાને આઝાદી વખતે હુમલો કર્યો, 65માં આપણે પાકિસ્તાન સામે ઝઘડો થયો એટલે કે યુદ્ધ થયું, 71માં થયું. આ બે પેઢીના યુદ્ધ તો જે પેઢીએ જોઈ છે એ પેઢી યા તો અત્યારે અત્યંત વયસ્ક થઈ ચૂકી છે યા એમાંથી ખતમ થઈ ચૂકી છે. તમારી ને મારી, આપણે મેં 71નું યુદ્ધ તો અમે 3-4 વર્ષના હતા ત્યારે જોયું, પણ બાકીની પેઢી જે નવી પેઢીને એને વોર શું કહેવાય, કેવા પ્રકારના એમાં પ્રોટોકોલ્સ હોય છે, કેવી બધી ટેકનોલોજી હોય છે, કેવા ડિપ્લોમેટિક એંગલ હોય છે, બધું જ જોવા જાણવા મળે છે. અને દેશની આત્મા ઉપર જેટલો પ્રહાર કર્યો તો પાકિસ્તાને, એ આત્મા જે છે અત્યારે કકળી ઉઠો પાકિસ્તાનનો અને પાકિસ્તાનમાં હાહાકાર મચી ગયો છે. આપણે એના F-16 સહિતના, F-16 એ જેટ ફાઇટર પ્લેન આવે છે, F-16 સહિતના આપણે એના 4 તો ફાઇટર પ્લેન તોડી કાઢ્યા છે, 70થી વધુ મિસાઇલ તોડી પાડી છે, ડ્રોનનો તો કોઈ પાર નથી. દિવાળીના ફટાકડા ફોડીએ એમ આપણે આકાશમાં એના બધા ડ્રોન પણ તોડી પાડ્યા છે. આપણી પાસે એવી સિસ્ટમ છે, એન્ટી મિસાઇલ જે ટેકનોલોજી આપણે એફ જેને કહેવાય S-400 Russia વગેરેથી મગાવેલી, એ અત્યારે એટલી એક્ટિવ છે કે સમૂચા પાકિસ્તાનમાં હાહાકાર મચી ગયો છે. આપણા વાયુદળે પણ અત્યારે પોતાની શૌર્યતાનો એવો પ્રચંડ પ્રહાર કર્યો છે કે અત્યારે આપણી આખો દેશ, એ દેશ જે છે એ ઉજાગરો નથી કરતો, જાગરણ કરી રહ્યો છે અને નરી આંખે જોઈ રહ્યા છે કે રાક્ષસોને કઈ રીતે ઢેર કરી દેવામાં આવે. બેન જી.
બિલકુલ, કારણ કે જે દર્શકો આપણી સાથે જોડાયા છે તેમને પણ જણાવી દઈએ કે પાકિસ્તાને જે હુમલો કર્યો હતો તેનો ભારતે જબરદસ્ત જવાબ આપ્યો છે અને પાકિસ્તાનના આ હુમલા ઉપર ભારતે લાહોર, સિયાલકોટ અને બહાલપુરમાં એક મોટો હુમલો કરેલો છે અને ત્યાં આગળ હવે કેટલું નુકસાન થયું છે એ લગભગ કાલે સવારે આપણને જાણવા મળશે. પરંતુ સાથે સાથે એ પણ જણાવી દઈએ કે રાજસ્થાનના જેસલમેરમાં જે પાકિસ્તાની પાયલોટ એક છે એ જીવતો પકડાયો છે, એ પ્રકારના એક સમાચાર જે છે તે અત્યારે સામે આવી રહ્યા છે. પાકિસ્તાનના F-16 fighter jet plane જે છે, બે જેટ પ્લેન જે છે તેને ભારત દ્વારા તોડી પાડવામાં આવ્યું છે. સર, ભુજની અંદર કમ્પ્લીટ બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યો છે. એ સિવાયના પણ ઘણા બધા સ્ટેટ છે, જેસલમેરની એ બધી જગ્યા છે ત્યાં બધે કમ્પ્લીટ બ્લેકઆઉટ આપી દેવામાં આવ્યો છે. શું કહેશો, કારણ કે પહેલી વાર લગભગ 71 પછી પહેલી વાર આ કમ્પ્લીટ બ્લેકઆઉટ ભુજ અને એ વિસ્તારની અંદર જોવા મળશે.
બેન, કચ્છથી કાશ્મીર સુધી વાયા પંજાબ જેટલા સરહદી રાજ્યો છે આપણા, ત્યાં બધી જ જગ્યાએ એના મહત્વપૂર્ણ શહેરોમાં બ્લેકઆઉટ ઘોષિત કરી દેવામાં આવ્યો છે. એટલે એ તો સાચી ને સારી જ વાત છે. જો કે બેન, એક વસ્તુ આપને કહું ગોપીબેન, હવે જરાક વિશ્વ પલટાયું છે. હવે જીપીએસ સિસ્ટમ આવી ગઈ હોય તમારી મારી ગાડીમાં કે જે આપણને રસ્તો બતાવે, તો હવે બ્લેકઆઉટની કોઈ આમ જુઓ તો સામાન્ય રીતે કહું તો એટલી બધી પ્રાસંગિકતા કહેવાય નહીં. ઉલટાનું બ્લેકઆઉટથી તો શું થાય છે, અફડાતફડી મચે. ધારો કે ભુજમાં તમે કહો બ્લેકઆઉટ છે, કોઈ માણસને ત્યાં હજી આપણે તો સારું છે એન્ટી એરક્રાફ્ટને કારણે કોઈ મિસાઇલ ત્યાં આવી તો તૂટી પડી, કોઈને કઈ ઈજા નથી થઈ, પણ ન કરે નારાયણને કંઈક થાય તો બ્લેકઆઉટને કારણે તો પ્રજા થોડાક ઓર મુસીબતમાં મુકાય. એક જમાનામાં બ્લેકઆઉટ શું કામ હતો કે જે દુશ્મનોના પ્લેન જે છે એ આપણા ઝળહળતા નગરો કે ગામ જોઈને ત્યારે બોમ્બ ફેંકતા કે અહીંયા કઈ ગામ જેવું કે શહેર જેવું લાગે છે. પણ હવે આ 21મી સદી છે બેન, જીપીએસ સિસ્ટમ
સર, હું એક મિનિટ માટે એક મિનિટ રોકવા માંગીશ. જે અત્યારે નવા સમાચાર આવી રહ્યા છે, બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે, આઈએનએસ વિક્રાંત જે છે તેને કરાચી બંદરગાહને બરબાદ કરી દીધું છે. આ પ્રકારના સમાચાર જે છે તે અત્યારે આવી રહ્યા છે. દર્જનો રોકેટ જે છે તે છોડ્યા છે અને પાકિસ્તાનને લગભગ ખૂબ મોટું નુકસાન જે છે તે અત્યારે પહોંચાડવામાં આવ્યું છે. અને સાથે સાથે એવા પણ એક સમાચાર આવી રહ્યા છે કે શાહબાઝ શરીફ જે પાકિસ્તાનના પ્રાઇમ મિનિસ્ટર છે તે પણ અત્યારે બંકરની અંદર છુપાઈ ગયા છે.
બંકરમાં.
બિલકુલ સર, બંકરની અંદર.
<laughs>
એટલે આ પરિસ્થિતિ પાકિસ્તાનની ક્રિએટ થઈ, કારણ કે આપણે સૌથી પહેલો જે એર સ્ટ્રાઇક કરી હતી ત્યારબાદ ભારત સરકારે એવું કીધું હતું કે અમે કોઈ પણ પાકિસ્તાન આર્મી સ્ટેશન કે સિવિલિયનને અમે હેરાન નથી કર્યા, અમે તો માત્ર આતંકવાદી ગતિવિધિ ઉપર હુમલો કર્યો છે. અને તેને લઈને ગઈકાલે પાકિસ્તાને જે રીતે હુમલો કર્યો હતો રાતના સમયે કાશ્મીરમાં, ત્યારબાદ આ જવાબ આપવો બનતો હતો અને એવું કહેવાતું હતું કે પાકિસ્તાનને ભારત જવાબ આપશે, પણ આજે પાકિસ્તાને સામેથી શરૂઆત કરી અને પછી તો ભારતે જબરદસ્ત જવાબ આપી દીધો છે. સર,
મેં આપને પહેલા જ કીધું બેન કે વાવાઝોડા વાવે એ વંટોળિયા લણે. જે બાવળ આંગણે જે બાવળ વાવે એને કેરી ખાવાની આશા રખાય નહીં, કાંટા જ ખાવા પડે. પાકિસ્તાનને ખબર છે કે ક્યાં રાજા ભોજ ક્યાં ગંગુ તેલી, એને આવી હિમાકત કરવાની જરૂર નથી, પણ એને છૂટકો નતો તો ઈ ન્યા રહી શકે એમ નતા. આ તો છાપે સાપ હોય ને એ છછુંદર ગળી જાય અને પછી જે હાલત થાય, ન ગળી શકાય ન પાછું બહાર કાઢી શકાય એવી પાકિસ્તાનની હાલત છે. જો ઈ ભારતે પાકિસ્તાનના આતંકી અડ્ડાઓ ઉપર આક્રમણ કર્યા પછી પાકિસ્તાન જો કશું જ ન કરે તો ન્યાની પ્રજા એને ફાડી ખાય એમ હતી અને ન્યાની જનતામાં પણ અને સૈન્યમાં પણ બિલકુલ બળવો અમસ્તો થયેલો છે અને બાકી વધારે થાય એમ હતો. એટલે એને એમ હતું પાકિસ્તાનને કે બે પાંચ ફેરકણા આપે ફેંકીએ અને ભારતવાળા જો અત્યાર સુધી એના મગજમાં જે ભારત હતું કે હમણાં જ કોકને યુનો બીનો થી માંડીને વિશ્વભરના નેતાઓને ત્યાં ભારત ટહેલ નાખશે અને પછી કોક અમેરિકા જેવા માણસો આવીને વડીલની ભાષામાં બુદ્ધિપૂર્વક કે ભાઈ સાહેબ તમે ખમૈયા કરો ખમૈયા કરો, તો આપણી લાજ રહી જાય કે જો ભારતે આક્રમણ કર્યું તો અમે પણ કર્યું. પરંતુ ये તો મોદી હૈ इसलिए બાકી પાકિસ્તાનનું કોઈ મુમકિન હોના નહીં હૈ. આપણી જે ફતેહ છે એ મોદી હે તો મુમકિન હૈ. એટલે ભારતે આપણા વિદેશ મંત્રી એસ જયશંકર એણે સીધું અમેરિકાના વિદેશ મંત્રી સાથે વાત કરી. આપણા NSA Doval, national security adviser દોભાલે, એણે અમેરિકાથી માંડીને વિશ્વભરના એના જે કાઉન્ટર પાર્ટ કહી શકાય એવા લોકોની સાથે પણ વાત કરી. આપણે આતંકવાદીઓના અડ્ડા ઉપર જ્યારે ત્રાટકા હતા ત્યાંથી જે કાંઈ માલ મસાલો મળ્યો દસ્તાવેજી એ બધું ડોઝિયર તૈયાર કરી વિશ્વભરને મોકલ્યું પણ ખરું. ટૂંકમાં એકેડેમિકલી, પછી તમે જુઓ તો ડિપ્લોમેટિક કે રણનીતિક, મિલિટરી, તમામે તમામ મોરચે ભારતે બહેતરીન પ્રદર્શન કરી સંયમપૂર્વક અને એક જવાબદાર રાષ્ટ્રની ભાષામાં એને જે છાજે એવું આ વોર કરીને સમૂચા વિશ્વને એક મેસેજ આપી દીધો કે આ ભારત જે છે હવે કોઈથી ગાંઠું જાય તેમ નથી. અત્યારે પણ રાતના 11:30 બેન થયા છે, 2 કલાક થયા યુદ્ધને. પાકિસ્તાનની જે હાલત થઈ છે અત્યારે પાકિસ્તાનમાં,
સર, પાકિસ્તાનની હાલતના અપડેટ આવી રહ્યા છે કે પાકિસ્તાનમાં કર્ફ્યુ જાહેર કરી દેવામાં આવ્યું છે. અત્યારની સ્થિતિ જે છે પાકિસ્તાનમાં કર્ફ્યુ, લોકડાઉન જેવી સ્થિતિ કરવામાં આવી છે. ભારતના વળતા પ્રહારમાં પાકિસ્તાનમાં ફફડાટ મચી ગયો છે અને પાકિસ્તાનની હાલત એવી છે કે આખા પાકિસ્તાનમાં લોકડાઉન કરી દેવામાં આવ્યું છે. પાકિસ્તાને વાતો તો મોટી મોટી કરી હતી, પરંતુ હવે પરિસ્થિતિ જ્યારે એકચ્યુઅલ ભારતે હજી તો શરૂઆત કરી છે અને ભારત પાકિસ્તાનની આ પરિસ્થિતિ થઈ છે. સર, તમારી પાસેથી એ પણ સમજવા માંગીશ કે આ આખી જે સ્થિતિ ઉદ્ભવી છે આની સામે પાકિસ્તાન પાસે હવે શું કોઈ રસ્તા બચે છે?
રસ્તો શરણાગતિ સિવાય કોઈ રસ્તો નથી, એની ક્યાંય આબરૂ રહી નથી. એક ટર્કી દેશ જે છે એણે થોડુંક મલાજો જાળવીને એવું આશ્વાસન આપ્યું હતું, કારણ કે એ પણ કટ્ટર મુસ્લિમ રાષ્ટ્ર છે. બાકી ઈરાનથી માંડીને કોઈ યુએઈ જેના ઉપર અત્યાર સુધી પૈસા બધા મળતા હતા યુએઈમાંથી, અને ઈરાન જે કટ્ટર આતંકવાદી અથવા તો કટ્ટર જેહાદીને સપોર્ટ કરનારો જે દેશ છે એની ઉપર ભરોસો હતો પાકિસ્તાનને કે અમે લોકો એટલે કે પાકિસ્તાન જેવા જે 56 ઇસ્લામિક કન્ટ્રીઝ દેશ છે એનું જે સંગઠન છે એને ઇસ્લામ ખતરે મેં હે એવું જે સાંકેતિક વાક્ય કહી અને એમ કે આપણે સપોર્ટ મેળવશું એવી એની ઈચ્છા હતી અથવા તો મનોકામના હતી અથવા તો એવો એનો ઈરાદો હતો, એ સંપૂર્ણપણે ધ્વસ્ત થઈ ગયો. ભારતે ડિપ્લોમેટિક લેવલે પણ એટલું બધું બેકગ્રાઉન્ડ કામ કર્યું છે કે યુએઈ થી માંડીને કેટલાક ઇસ્લામિક કન્ટ્રી, ઇવન તો ઇઝરાયેલે પણ, જે આપણો ફ્રેન્ડ છે નરેન્દ્ર મોદીનું પણ ને ભારતનું પણ, એ બધાએ કીધું કે મારો સાલેકો. એટલે અમેરિકાએ પણ અત્યારે કીધું પીછે હટ કરો. અમેરિકાએ એમ નથી કીધું કે સંયમ જાળવો, ભારતને એમ નથી કીધું સંયમ જાળવો, એણે કીધું પાકિસ્તાનને પીછે હટ જાઓ. અને જે વર્લ્ડ બેંકે પૈસા આપવાની વાત કરી હતી કેટલીક બાબતોની શરતોને આધીન, એ પણ આપવાનો ઇનકાર કરી દીધો. પાકિસ્તાન પાસે ખાવા ખીચડી નથી, એ ભૂખડી બારસ થઈ ગઈ છે, એનાથી થાતા થઈ ગયું છે. પાકિસ્તાનમાં અત્યારે ઇસ્લામાબાદ ભડકે બળે છે, પેશાવરમાં ધડાકા ને ભડાકા થઈ રહ્યા છે, કરાચી એનું મેઇન સેન્ટર છે તો ત્યાં પણ મુસીબતનો કોઈ પાર નથી. આપણે એની જેટલી પણ એન્ટી સિસ્ટમ હતી બધી તબાહ કરી નાખી છે. અને ભારત અત્યારે તમે અને હું કોઈ સારી દિવાળીના તહેવાર જોતા હોય એવો આ બધો ઉત્સવની રીતે અત્યારે તો કમસે કમ જોઈ રહ્યા છીએ બેન જી.
પણ સર, અહીંયા સવાલ હવે એ ઊભો થઈ રહ્યો છે, જે અત્યારે નવા બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે તેના પ્રમાણે ભારતના પક્ષમાં યુરોપિયન યુનિયન, આખે આખું યુરોપિયન યુનિયન જે છે તે અત્યારે ભારતના પક્ષમાં ઊભું છે, કારણ કે આતંકવાદનો નિશાનો તો બધા જ દેશ બને છે, એ અમેરિકા હોય, યુરોપ હોય, આ બધી જ જગ્યાએ આતંકવાદ આ પ્રકારે, કારણ કે પાકિસ્તાન હંમેશા એવું કહેવાય છે કે પ્રોક્સી વોર કરે છે, એ ક્યારેય સામી છાતીએ લડવા નથી આવતું, આવી રીતે પાછલા બારણે આતંકવાદીઓને મોકલીને લડવા આવે છે. પણ જે રીતે આ વખતે કદાચ પાકિસ્તાનની અપેક્ષા નહોતી કે ઇન્ડિયા આટલું સ્ટ્રોંગ સ્ટેપ લેશે અને પહેલગામના હુમલા બાદ જે રીતે આ સ્ટેપ લેવામાં આવ્યું છે એને લઈને શું કહેશો સર?
ના, યુરોપિયન યુનિયનથી માંડીને વિશ્વની મહાસત્તાઓ કહી શકાય કે વિકસિત રાષ્ટ્રો કહી શકાય, એ બધાને કોઈ ભારત ઉપર પ્રેમ છે એવું નથી, પણ ભારત બુદ્ધિપૂર્વક આગળ વધી રહ્યું છે. ભારત પાસે ખરીદ શક્તિ બેસુમાર છે. ભારત વિકસિત રાષ્ટ્રોની હરોળમાં આવે છે. પાકિસ્તાન ભૂખડી બાર છે, એની પાસે કાંઈ નથી. નાણાં વગરના નાથિયા ને નાણે નાથા લાલ એવી હાલત છે. ભારત પેલા જેવું ભારત નથી, બધાને ખબર પડી ગઈ છે. જેટલું વર્લ્ડ બેંકમાં દરેક રાષ્ટ્રનું સોનું પડ્યું છે એટલું તો મેં ઘણી વખત કીધું છે કે અમારા પોરબંદરની મેરાણી બેન દીકરીઓ છે એ એટલું સોનું પહેરે છે, સમજી લ્યો. અને બાકી ભગવાન પહેરે છે એ તો જુદા, જે તિરુપતિ બાલાજી કે સોમનાથ જેવા. એટલે ભારતને આંકવામાં આ લોકો અત્યાર સુધી આપણા નેતા એવા હતા વામણા કે ભારતને પોતાની ફૂટપટ્ટીથી વિશ્વની સમક્ષ રજૂ કરતા હતા, જ્યારે કે ભારત તો વિરાટ છે, વામન નથી. નરેન્દ્ર મોદીએ જે મનોજ કુમારે પિક્ચરમાં કીધું, મેં હે પ્રીત જહાં કી રીત મેં ગીત વહાં કે ગાતા હું, ભારત કા રહેને વાલા હું, ભારત કી બાત સુનાતા હું, એમ જેમ પિક્ચરમાં એણે દેશભક્તિ અને ભારતનું બ્રાન્ડિંગ કર્યું, એવી રીતે નરેન્દ્ર મોદીએ વિશ્વભરના દેશોમાં જઈને ભારત શું છે, ભારતની સંપ્રભુતા શું છે, ભારતનું વૈશ્વિક ગુરુપણું શું કામ હોવું જોઈએ, વસુદેવ કુટુંબકમ એ જે ભારત ચરિતાર્થ કરી દે છે, એવી એની જે સાંસ્કૃતિક વિરાસત છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ નહીં, હજારોની સંખ્યામાં ધર્મો, સંપ્રદાયો, ભાષાઓ પ્રમાણમાં અનેક ગણું વૈવિધ્ય હોવા છતાં ભારતની એકતા, અખંડિતતા, જે 140 કરોડની જનતા જે છે સીના તાન કર ભારત માતા કી જય વંદે માતરમ બોલવા માટે થઈને તડપતી હોય છે. આનું બ્રાન્ડિંગ કર્યું વિશ્વભરમાં, એટલે યુરોપીય કન્ટ્રીઝથી માંડીને વિકસિત રાષ્ટ્રો બધાય કે છે બોલે સો નિહાલ, સત શ્રી અકાલ. ભારત જે કહે છે એ અમને મંજૂર છે.
સર, એક મિનિટ માટે આપને રોકીશ. અત્યારે જે સમાચાર આવી રહ્યા છે, જે બ્રેકિંગ ન્યૂઝ અમારી પાસે આવી રહ્યા છે, તેના પ્રમાણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અત્યારે આપાતકાલીન બેઠક બોલાવી છે. રક્ષામંત્રી, ગૃહમંત્રી, વિદેશ મંત્રી, ત્રણેય પાંખના જે સેનાના અધ્યક્ષ છે, આ બધાને અત્યારે બોલાવવામાં આવ્યા છે અને પ્રધાનમંત્રીએ અત્યારે જ આ મીટિંગ બોલાવાઈ છે. દિલ્હી સરકારના બધા જ અધિકારીઓની જે રજા છે તેને પણ રદ કરી દેવામાં આવી છે. એટલે જે અત્યારના બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે તેના પ્રમાણે પ્રધાનમંત્રીએ મીટિંગ બોલાવી છે અને જે આપાતકાલીન મીટિંગ છે તેની અંદર રક્ષામંત્રી, ગૃહમંત્રી, વિદેશ મંત્રીની સાથે સાથે ત્રણેય સેનાઓના અધ્યક્ષ પણ હાજર રહેશે. સર.
બેન, આપણે ગૌરવ અનુભવવું જોઈએ અને આપણે આપણી જાતને સદનસીબ માનવા જોઈએ કે વર્ષો પછી, વર્ષોના વિયોગ પછી આપણને કમસે કમ આપણા માટે થઈને ઉજાગરા કરનારો પ્રધાનમંત્રી મળ્યો છે. એ જે પોતે કહે છે ને, કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. આપણે, તમે ને હું બધા જોઈ શકીએ છીએ, ગુજરાતના ચીફ મિનિસ્ટર એટલે મુખ્યમંત્રી હતા ત્યારથી 10 વર્ષથી પ્રધાનમંત્રી છે ત્યાં સુધી નરેન્દ્ર મોદીના નામે કોઈ રજા નથી. અને તમે ને હું જેમ અત્યારે ચર્ચા કરી છે, આપણે તો સામાન્ય માણસો છીએ, પણ નરેન્દ્ર મોદી આ કક્ષાની વ્યક્તિ હોવા છતાં ગઈકાલે કે પરમ દિવસે જ્યારે આપણે એર સ્ટ્રાઇક કરી હતી ત્યારે પણ આપણે નરેન્દ્ર મોદી બિલકુલ મોનિટરિંગ કરતા હતા આખી રાત અને સવારો સવાર સુધી. આની પહેલા પણ જ્યારે સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી ત્યારે પણ જ્યાં સુધી છેલ્લામાં છેલ્લો સૈનિક જીવતે જીવતો પરત ન આવ્યો ત્યાં સુધી એણે પાણી સુદ્ધા પીધું નહોતું, એવું ફિલ્માંકન પણ થયું છે. એટલે આપણા દેશને આના માટે ગૌરવ લેવું જોઈએ કે વર્ષો પછી મા ભારતનો ખરા અર્થનો સપૂત કહી શકાય એવો વિરલા જેવો માણસ આપણને મળ્યો ને આપણા માટે તો ઓર ગૌરવાંકિત વાત છે કે એ ગુજરાતી ભાઈડો છે, એટલે આપણા માટે તો ઓર વિશેષ વાત છે. પણ મા ભારતીને જેમ જે લોકોએ પહેલગામમાં આપણી બેન દીકરીના શેથાના સિંદૂર ભૂસી નાખ્યા, એને ખબર પડી પાકિસ્તાનને અને પાકિસ્તાનમાં આતંકીઓના આકાને કે હિન્દુસ્તાન કી હર બેટીઓ કી એક ચુટકી સિંદૂર કી કિતની બડી કિંમત ચુકાની પડતી હૈ. એ ભારતના નરબંકા નરેન્દ્ર મોદીએ સાબિત કરી દીધું. અને આપણા જે સૈન્યના ત્રણેય વડાઓ, ત્રણેય પાંખના જે સુરવીરો અત્યારે પોતે જાબાજ બની અને જાનહાનિ એટલે કે પોતાનો જીવ પણ દાવમાં મૂકીને જે પાકિસ્તાનને અત્યારે હચમચાવી રહ્યા છે, આપણે બધાએ એને સલામ.